કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈ રાજકારણ ગરમાયું છે. ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સામસામે આવ્યા. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના આકરા પ્રહાર. કોંગ્રેસને હંમેશા નવા ગતકડા કરવાની ટેવ છે. અસ્તિત્વને ટકાવવા નવા નુસ્ખા કરે છે. પ્રજામાં ન ચાલતા મુદ્દા લઈને કોંગ્રેસ નીકળે છે. રાષ્ટ્રીય સેવા દળના પ્રમુખ લાલજી દેસાઈનો પલટવાર. નીતિન પટેલ પર લાલજી દેસાઈએ શબ્દબાણ છોડ્યા. બજારમાં રહેવા નીતિનભાઈ સ્ટેટમેન્ટ મારે છે. અમને નીતિનભાઈના સ્ટેટમેન્ટની જરૂર નથી.
જો એમને તો બધું કંઈકનું કંઈક નવું કરવાની જરૂરિયાત છે, એમના અસ્તિત્વનો સવાલ છે અને અસ્તિત્વને ટકાવવા માટે બિલકુલ નવા નવા પણ પ્રજામાં સહેજ પર ના ચાલતા એવા મુદ્દા લઈને કોંગ્રેસ નીકળે છે. અને અમારી સરકાર કેન્દ્રમાં માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને ગુજરાતમાં માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિકાસ કામો કરી રહી છે, પ્રજા સાથે રહી પ્રજાને આગળ કરી અને જે કામો કરે છે એ આપણે બધા જોઈએ છીએ. અને મારી દ્રષ્ટિએ અને ગુજરાતની જનતાની દ્રષ્ટિએ કેન્દ્રના કામોથી અને ગુજરાત સરકારના કામોથી બધી જ જનતા ખુશ છે.
નીતિનભાઈએ બજારમાં રહેવા માટે સ્ટેટમેન્ટ મારે છે. નીતિનભાઈ આમાંથી બહાર આવજો, એમની કોઈ ભૂમિકા નથી. નીતિનભાઈને જેને ભાજપ ગણતું નથી, એમના પોતાના કડી તાલુકાના ધારાસભ્ય છે એ જ નીતિનભાઈની સામે પડ્યા છે. નીતિનભાઈએ મને એવું લાગે છે કે ટીવી મીડિયામાં રહેવા માટેના સ્ટેટમેન્ટ ચાલુ કર્યા છે. નીતિનભાઈની સમજણ એટલી નવાઈ લાગે. કોંગ્રેસ મેદાનમાં ના હોય, તમારે તમે અમે અમારો સંઘર્ષ કરતા હોઈએ તો તમારે સ્ટેટમેન્ટની જરૂરત નથી.